મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આ અમારો પહેલો વીડિયો છે. બધાને જય દ્વારકાધીશ, જય પીઠળમાં અને જય ભૂરખિયા દાદા. તો આજે આપણો પહેલો વીડિયો છે, તો તમે બધા અમારો સપોર્ટ કરજો. તો ચાલો આપણે હવે વીડિયો સ્ટાર્ટ કરીએ. તો આપણે વીડિયો ભગવાનના મંદિરથી સ્ટાર્ટ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, જો આપણે આ ભગવાનના મંદિરે આવી ગયા છે ને આપણે આ સ્વામિનારાયણ ભગવાનનું ઉપર મંદિર છે અને નીચે આપણે અહીંયા માતાજી, કૃષ્ણ ભગવાન, અહીંયા સ્વામિનારાયણ ભગવાનનો ફોટો છે ને આ મંદિર છે. આપણે ભગવાનનું મંદિર જોયું અને ભગવાનના મંદિરમાં અમે દેખાડ્યું. તો હવે આપણે આ વિડીયોમાં આગળ વધીએ. હાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે સવારમાં પોરમાં જ તે અહીંયા કુકર મુકાઈ ગયું છે અને કુકરમાં આપણે મગ બાફા મૂકી દીધા છે, કેમ કે આજે બનાવવાના. તો આજે આપણે બનાવવાના છે મગ ભાત. તો તમે અહીંયા અમારા વિડીયોમાં મગ ભાત હવે બનાવશું ત્યારે અમે દેખાડશું તમને અમે કેવી રીતે બનાવ્યા તે. તો હવે આપણે અમારા વિડીયોમાં તમે આગળ રહેજો. મિત્રો, હવે આપણે અત્યારે બપોરના વાગી ગયા છે 11 ને હવે અત્યારે આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે જોઈએ રસોઈમાં હું શું બનાવ્યું છે. અત્યારે આપણે અહીંયા ભીંડાનું શાક બનાવ્યું છે, કોબીનો સંભારો છે આપણે, અને અહીંયા આપણે બનાવ્યા છે ગરમ ગરમ મગ. તો આપણે આવી જાઓ બધાય જમવા અને કોને કોને ભાવે છે તે કમેન્ટમાં કહેજો.